નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. શનિદેવની વક્રદ્રષ્ટિ પડી ચૂકી છે આ રાશિના લોકો પર. અંગત જીવન તથા ધંધામાં સંભાળીને ચાલવાની સલાહ આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે સારો રહેશે. સરકારી કામકાજમાં અનુકૂળતા રહેશે. કોઈ વરિષ્ઠ અધિકારી દ્વારા તમારું અપમાન અથવા અવગણના થઈ શકે છે. હાલના સમયે તમારા જીવનસાથી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન થઈ શકે છે. તમારા ખર્ચા વધારે થશે. ભાઈઓના સહયોગથી વ્યવસાયમાં સુધારો થશે. સમય જતાં બાળકો સાથે તમારો સમય સારો રહેશે. તમે ક્યાંક બહાર જઈ શકો છો. તમે કેટલાક જૂના મિત્રોને મળી શકો છો અને તમે તે જૂના મિત્રોથી ખૂબ ખુશ રહેશો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો હાલનો સમય આનંદમાં પસાર થશે. સમય પર કામ પૂર્ણ ન થવાથી નોકરીમાં મુશ્કેલી આવી શકે છે. જીવનને સંતુલિત કરવાની ભાવના વિકસાવવા અને સંગઠિત રીતે કામ કરવાથી ગૂંચવણો ઓછી થશે. કોઈને પ્રેમ કરવા માટે તમે જે ફેરફારો કરવા તૈયાર છો તેનો વિચાર કરો. વેપારમાં તમને ઈચ્છિત પરિણામ મળશે. તમને તમારા નજીકના સંબંધીઓ તરફથી આર્થિક સહયોગ પણ મળી શકે છે. તમે કોઈ મહત્વપૂર્ણ કામ ઝડપથી કરવાનો પ્રયાસ કરશો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે સૂર્યના પ્રથમ કિરણ સાથે તમારા જીવનમાં એક નવી ઉર્જાનો પ્રવેશ થશે. પારિવારિક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. કોઈ મિત્રની મદદથી તમને નોકરીની તકો મળી શકે છે. જીવનસાથી સાથે મધુરતાની અનુભૂતિ થશે. પ્રતિષ્ઠામાં વૃદ્ધિથી પ્રસન્નતા રહેશે. કાર્યક્ષેત્રમાં સમજી વિચારીને જ નિર્ણય લો. કામમાં રસ ન હોવાના કારણે પણ તમે પરેશાન રહેશો. તમારા દ્વારા કરવામાં આવેલ કામથી તમને મોટો આર્થિક લાભ મળવાનો છે. વ્યક્તિગત ભિન્નતા ધ્યાનમાં લેવી જોઈએ. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે સાવધાન રહેવું પડશે. કામમાં બેદરકારીને કારણે મોટું નુકસાન થવાની સંભાવના છે. અપરિણીત લોકોને લગ્નની તક મળશે. હાલના સમયે પરિવારની સુખ સમૃદ્ધિનું ધ્યાન રાખવું. ઘરની બહાર પૂછપરછ થશે. સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો. ધંધાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો ધંધામાં જંગી નફો કરી શકે છે, પરંતુ ધંધા સાથે સંકળાયેલા લોકોએ સાવચેત રહેવું જરૂરી છે.
શરીરના ઉપરના ભાગમાં દુખાવો થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો જો તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય સારું નથી રહ્યું તો હાલના સમયે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. જીવનમાં પ્રગતિના માર્ગમાં આગળ રહેશો. કારકિર્દીમાં ભવિષ્યમાં ફાયદાકારક નિર્ણયો લેશો. હાલના સમયે તમારે પૈસાનું રોકાણ કરવાનું ટાળવું પડશે, કારણ કે નુકસાનના સંકેતો છે. લાંબા સમયથી તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેમાંથી હવે તમને રાહત મળવાની છે. તમારી અથવા તમારી સિદ્ધિઓ પ્રત્યે ઈર્ષ્યા કરનાર કોઈ તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે બીજાના કામમાં દખલ ન કરવી જોઈએ. નકારાત્મક વિચારો દૂર થશે. રોકાણ માટે સમય શુભ છે. જીવનમાં આગળ કામ કરવા માટે તમારે આ સમયનો લાભ લેવાની જરૂર છે. પૈસાની સુરક્ષાને લઈને બેદરકાર વલણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારી યોજના અથવા કોઈ રહસ્ય કોઈની સાથે શેર ન કરો. તમને માતા પિતા અને પરિવારના સભ્યો તરફથી આશીર્વાદ મળશે. તમારે કંઈપણ વસ્તુ વિશે ચિંતા કરવાની જરૂર નથી. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે જો તમારા પરિવાર સિવાય કોઈને તમારી મદદની જરૂર હોય તો તેમને મદદ કરવામાં સંકોચ ન કરો. જો તમે મકાન નિર્માણ સંબંધિત કોઈ યોજના બનાવી રહ્યા છો તો તેને થોડા સમય માટે મુલતવી રાખવું વધુ સારું રહેશે. પૈસાની તંગી દૂર થશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. જો તમે સવારે ઉઠીને સૂર્યની પૂજા કરીને દિવસની શરૂઆત કરશો તો તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. માતાના સ્વાસ્થ્યની ચિંતા રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોએ બિનજરૂરી વિવાદોથી દૂર રહેવાનો પ્રયાસ કરવો જોઈએ. લોન ન લેવી. પૈસા અને મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ સુરક્ષિત રાખો. હાલના સમયે તમે એવા કાર્યો હાથ ધરશો જે રચનાત્મક હોય. રસ્તા પર અનિયંત્રિત વાહન ન ચલાવો. તમે સંઘર્ષનો સામનો કરવાનું ચાલુ રાખશો. સફળતા મળશે તો ખુશીનું વાતાવરણ રહેશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. વ્યવસાયિક યાત્રા લાભદાયી સાબિત થઈ શકે છે. તમારું કામ સારી રીતે પૂરું કરી શકશો. ધન રાશિની વાત કરીએ તો પ્રોપર્ટીની દ્રષ્ટિએ હાલનો સમય સારો છે. કોઈને અભિપ્રાય આપવાનું ટાળો. તમને મળેલી દરેક તકનો તમે પૂરો લાભ ઉઠાવી શકશો. કોઈ તમને જીવનનો અનુભવ મેળવવામાં મદદ કરશે. કરિયર અંગે ચિંતા જણાશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. માતા અને પરિવારના અન્ય સભ્યો સાથે વધુ નિકટતા રહેશે. જીવનસાથીનું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરો. તમે કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવામાં સફળ થઈ શકો છો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના નોકરિયાત લોકો માટે હાલનો સમય સારો છે. તમે તમારા વિચારો અને અંતર્જ્ઞાન દ્વારા શક્તિનો અનુભવ કરશો. અધિકારીઓ તરફથી તમને મદદ મળશે. પ્રમોશનની તક પણ મળશે. જો તમે મુશ્કેલીમાં આવો છો તો યોગ્ય દિશા પસંદ કરવાથી તમે વસ્તુઓને ખરાબ થવાથી બચાવી શકો છો. કોઈ તમને ઉશ્કેરવાનો પ્રયાસ પણ કરી શકે છે. માનસિક અસ્થિરતા ટાળો. વેપારમાં ભાગીદારી મુશ્કેલી ઊભી કરશે. તમારા શત્રુઓનો પક્ષ નબળો રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે લાંબી યાત્રા પર જવાની સંભાવના છે. આ યાત્રા દરમિયાન તમને મોટો ફાયદો થવાનો છે. જે કાર્ય માટે તમે નિયંત્રણ કરી રહ્યા છો તે સફળ થશે. હાલના સમયે તમે તમારા મનને થોડો આરામ આપો તો સારું રહેશે. આ સાથે તમે તમારા જીવનનો આનંદ માણી શકશો. તમારે કામમાં વિક્ષેપ અને સ્વાસ્થ્ય હાનિનો સામનો કરવો પડી શકે છે. તમારો જૂનો સાચો પ્રેમ પાછો આવશે. લોન ચૂકવવામાં તમને સફળતા મળી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે ઝઘડાથી દૂર રહેવા માટે તમારી વાણી પર નિયંત્રણ રાખો. હાલના સમયે તમે સફળતાનો અનુભવ કરશો. હાલના સમયે તમે જોશો કે સત્તામાં રહેલા લોકો સાથે તમારા સંબંધો ખૂબ જ ગાઢ છે. આમાંથી એક વ્યક્તિ હાલના સમયે તમારી મદદ માટે આગળ આવશે. તમને નવી નોકરી મળશે. નોકરી સંબંધિત વિવાદમાં વિજય અને સારા સમાચાર મળશે. રોજિંદા કાર્યોમાં તમારી રુચિ ઓછી જણાશે. હાલના સમયે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. તમારા જીવનસાથીની મદદથી તમારા કેટલાક કામ પૂરા થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.